Vadodara શહેરના એસએસજી હોસ્પિટલની નિષ્કાળજી સામે આવી હતી, જેમાં બે માળ ઉપરથી ફાયરના સામગ્રી તથા ફાયરના બોટલો નીચે ફેંકતા નજરે જોવા મળ્યા હતા. જે અંગે સામાજિક કાર્યકર કમલેશ પરમારે માંગ કરી છે કે આ ઘટના અંગે તપાસ થવી જોઈએ. Vadodara શહેરના એસએસજી હોસ્પિટલમાં નિષ્કાળજી સામે આવી હતી. એસએસજી હોસ્પિટલના તાત્કાલિક સારવાર પાછળના ભાગે બે માળ ઉપરથી નીચે ઉભેલા ટેમ્પોમાં ફાયરની સામગ્રી તેમજ ફાયરના બોટલો ફેંકતા નજરે જોવા મળ્યા હતા. તેની બરોબર બાજુમાંથી જ દર્દીઓ તેમજ દર્દીના પરિવારજનોની અવરજવર કરતા નજરે પડ્યા હતા. કોના કહેવાથી બે માળ ઉપરથી ફાયર સેફટીના સાધન સામગ્રી ફેંકવામાં આવતી હતી અને કઈ બાજુ આ સામગ્રીનો નિકાલ કરવામાં આવ્યો હતો? આ સમગ્ર ઘટનાની વિગત વિશે આરએમઓ હિતેન્દ્ર ચૌહાણને પૂછતા જણાવ્યું હતું કે સમગ્ર ઘટનાની જાંચ કરવામાં આવશે અને જે પણ દોષી હશે તેના પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે આ ઘટનાની તપાસ થવી જોઈએ અને જે પણ કસૂરવાર હોય તેની સામે પગલાં લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવા જોઈએ.
ચોક્કસથી મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ છે, ત્યારે દર્દી અને દર્દીના પરિવારજનોની સેફ્ટી સુરક્ષા રાખવાની જવાબદારી પણ હોસ્પિટલના સંચાલકોની હોય છે. પરંતુ હાલમાં જાત તપાસ કરતાં જોવા મળ્યું કે જે ફાયરના જે બોટલો છે એ ખાલી બોટલો ઉપરથી નીચે ફેંકવામાં આવી રહ્યા હતા. સાથે સાથે ફાયરના જે સાધન સામગ્રીઓ છે આ તમામ જે કહેવાય છે કે સ્ક્રેપમાં આપવાની વાત હતી, પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક આમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય અથવા તો કંઈ રંધાતું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. ખાસ કરીને ફાયરના જે પણ સાધન સામગ્રી છે આને જ્યારે પણ સ્ક્રેપમાં લઈ જવાનું હોય ત્યારે એમની પાસે પરિપત્ર પણ હોવો જોઈએ, પરંતુ લાગી રહ્યો છે પરિપત્ર પણ નહોતો. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે Gujarat રાજ્ય સરકાર જ્યારે સુવિધાઓ માટે લાખો ને કરોડો રૂપિયા ફાળવણી કરતા હોય ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે સ્ક્રેપમાં બારોબાર સગે વગે થતું હોય તેવું પણ જોવા મળ્યું છે. એટલે ખાસ કરીને આ આપના મીડિયાના માધ્યમથી અમારી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સાથે સાથે એસએસજીના આરએમઓ સાહેબની અમારી અપીલ છે કે આ જે પણ સ્ક્રેપનો માલ ક્યાં લઈ જવાતો હતો, કોણ લઈ જતું હતું અને કઈ જગ્યા પર આનું વેચાણ થયું છે, આની સંપૂર્ણ જાત તપાસ કરવામાં આવે. કારણ કે લાખો ને કરોડો રૂપિયાના જ્યારે ફાયર સેફ્ટીના સાધન સામગ્રીઓ વસાવવામાં આવતા હોય ત્યારે કંઈક ને કંઈક જે ફાયરના બોટલો છે આને રિકન્સ્ટ્રક્ટ એ કરી શકાય છે, પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક આ ફાયરના બોટલો છે આનું સગે વગે થતું હોય તેમ પણ અમને લાગી રહ્યું છે.
અત્રેની ઓફિસના ધ્યાને આ વાત હમણાં આવી છે, તો એ બાબતે આ જે થયું એ ખોટું અને જવાબદારી વગર થયું છે, એટલે એનું જે પણ હશે એના જવાબદારો સામે, કસૂરવાર સામે પગલાં લેવાની અમે તૈયારી એટલે કાર્યવાહી કરીશું.
તો સર, આજે બાટલ જે ઉપરથી નાખવામાં આવતું હતું ત્યાંથી લોકોની અવર જવર પણ થતી હતી, કોઈને વાગી બાગી જતું તો કોણ જવાબદાર?
હા હા હા, ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. એકચ્યુઅલી આ જે બોટલ હતા એ કંડમ થયેલ હતા, એટલે એના નિરાકરણની કામગીરી ચાલી રહી હતી, પણ એ જે તે વ્યક્તિઓ દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી એ કાળજીપૂર્વક દેખાતી નથી, એટલે એના માટે કસૂરવાર સામે પગલાં જરૂર લઈશું.
સર, આજે કંડમ બોટલો છે તેનો નિકાલ કરવામાં આવતો છે, કોઈને કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હશે ને?
હાજી,
તે કોન્ટ્રાક્ટ સામે કંઈ પગલાં લેવામાં આવશે?
ચોક્કસ ચોક્કસ.
કોણ કોન્ટ્રાક્ટર છે સાહેબ?
તો આઈડિયા નથી, એ સર ઓફિસ છે.